બાપ છે ને એવો આધાર છે, ઘડતર છે. પરિવારનું પોષણ કરવા માટે એક બાપ જે મહેનત કરે છે ને એ તો એને જ ખબર હોય. આપણને એમ થાય મજૂરી કરે ને થાક નહીં લાગતો હોય. આજે જે મજૂરી કરે સાહેબ થાક એને લાગતો હોય, પણ એના સંતાનો છે ને એ બાપ થઈ, બાપને થાક ન લાગે. જીવ થાકી જાય, હરેક માણસ થાકે, પણ એક જીવ જ્યારે બાપ બને ને ત્યારે એને થાક નથી લાગતો. આપણે ઘણું એમ થાય ફલાણો માણસ અહીંયા કામ કરે એને બીક નહીં લાગતી હોય. એવી એવી જગ્યાએ માણસને આજીવિકા હોય એને બીક નહીં લાગતી હોય. જીવને તો લાગે, પણ એક બાપને બીક નથી લાગતી. એને પહોળા પાળવા છે એટલે બીક નથી લાગતી, થાક એટલે નથી લાગતો.
જગતના લોઢથી લડવા તને ઘણ છીણીથી ઘડવા, જગતના લોઢથી લડવા તને ઘણ છીણીથી ઘડવા, કરું ચેતન હું જડમાં, કરું ચેતન હું જડમાં, હજુ હું બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું.
માં દીકરાને તેડે ને કાખમાં તેડે. માં, માનો હેત છે, પ્રેમ છે. માં દીકરાને તેડે, કાખમાં તેડે કે જે હું જોઉં મારો દીકરો જોવે. બાપ જે તેડે ને દીકરાને ખંભે બેહારે કે જે મેં નથી જોયું ને એ મારો દીકરો જોવે. બાપ એટલા માટે મજૂરી કરે કે મેં મજૂરી કરી પણ મારા દીકરાને ભણાવીને જે મેં નથી જોયું ને, જે મેં નથી મેળવ્યું ને મારા દીકરાને આપવું છે. એ ખંભે બેહાડે છે. અને યાદ રાખજો, હું શિવની કથા કરતા કરતા કહું, મા બાપનો આશીર્વાદ, એમાં મહાદેવ પ્રસન્ન તો જ થાય જ્યારે મા બાપનો આશીર્વાદ મળે. જેના મા બાપ પ્રસન્ન થઈ ગયા, બાપની કિંમત ક્યારે થાય ખબર? આપણે બાપ બનીએ ને ત્યારે ખબર પડે. આપણા દીકરા માંદા પડે ને અડધી રાતે, અને આજની ટેકનિકમાં આપણે ગાંગા થઈ જાય, તેથી એ સમયમાં આપણા મા બાપે કેમ મોટા કર્યા હશે વિચારો. આજની આ સમયમાં આપણે ન કાંઈ રસ્તો લઈ શકીએ, એકદમ આપણા મગજ ક્રોધી થઈ જાય. આપણા દીકરા જ્યારે આપણે મા બાપ બનીએ ત્યારે આપણા બાપની કિંમત થાય, પણ ત્યાં તો એ વયા ગયા હોય. ભલા માણસ જીવતા છે ને એના આશીર્વાદમાં તાકાત છે, અને બાપ છે ને એક આધાર છે.
જ્યાં સુધી બાપ બેઠો છે ને તમારા આંગણે આવી ડેલે આવીને કોઈ ઊંચા અવાજે વાત ન કરે ભાઈ. એ તો વયા જાય ને પછી બધા લેણાવાળા કોઈ વસ્તુ. બાપ સાયો છે, બાપ આધાર છે, બાપ શીલા છે, બાપ ઘડતર છે.